સસ્તા અને સારા બજેટમાં oppo પહેલી વાર લઈને આવ્યું છે સારા એવા કન્ફિગરેશન, સારા નહીં પણ બહુ સારા એવા કન્ફિગરેશન અને સસ્તા પ્રાઇસમાં. પ્રાઇસ પહેલા આપણે કન્ફિગરેશન ચેક કરી, કેવા કન્ફિગરેશન છે. તો oppo A3x લઈને આવ્યું છે બેસ્ટ લુક, બેસ્ટ ડિઝાઇનમાં, 45 વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ સાથે, સાથોસાથ 5100 એમએચ બેટરી. અને ખાસ મજાની વાત એ છે કે આ પ્રાઇસમાં IP54 water resistant, dust proof આપી દીધું. એની સિવાય સારું એક કન્ફિગરેશન કેમેરાનું આપ્યું છે કે સસ્તા બજેટમાં મેજોરિટી 13 મેગાપિક્સલ કેમેરો હોય કે 5 મેગાપિક્સલ કેમેરો હોય, આમાં હાઈ રિઝોલ્યુશનની અંદર 32 મેગાપિક્સલમાં તમે ફોટો કેપ્ચર કરી શકો અને ફ્રન્ટ કેમેરામાં પણ 32 મેગાપિક્સલમાં ફોટો કેપ્ચર કરી શકો. રેમ રોમની વાત કરીએ તો 4 પ્લસ 4, 8 જીબી રેમનું પરફોર્મન્સ, 128 જીબી સ્ટોરેજ, ખાલી ને ખાલી 13,499માં. અને એમાંય તે ઓફર છે એસબીઆઈ અને બેંક ઓફ બરોડામાં કે 10% કેશબેક મળશે ક્રેડિટ કાર્ડમાં. તો રાહ શેની જોવો? આજે આવો તમારી દુકાન Rhythm mobile, Rajula.